નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના varal ગામમાં વાડીના શેઢા બાબતે ચાલતી તકરારમાં આધેડ ઉપર પાઇપ વડે humalo કરવામાં આવ્યો હતો. varal ગામમાં રહેતા ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા ઉપર વાડીના શેઢા બાબતે ચાલતી તકરારની દાજ રાખી રવિ મકવાણા અને વિપુલ મકવાણાએ પાઇપ વડે humalo કરતા ઈજાગ્રસ્ત ભરતભાઈને સારવાર માટે bhavnagar હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ બનાવ અંગે ઈજાગ્રસ્તના પુત્રએ માહિતી આપી હતી.
મારા પપ્પાને સવારમાં મારવામાં આવ્યા છે. એનું નામ છે ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા. સવારે દૂધ ભરીને આવતા હતા. એને ઓશિંતાનો રવિ મકવાણા અને વિપુલ મકવાણા ધનાભાઈ, એના બે છોકરા સવારે પાઇપ વડે માર્યા એને. ઓશિંતાના તે માર્યા છે એને. એના ગામ varal, sihor તાલુકો varal ગામમાં.
ક્યાં ગામે બનાવ બન્યો? કાંઈ જૂની અદાવત હતી?
જૂની અવધમાં શેઢા બાબતનો ડખો હતો અમારે. એના ખોટા એને ખેવી નાખ્યા શેઢેથી.
જમીન કોની છે?
જમીન અમારી છે. એ પહેલાં મારા દાદાને માર્યા હતા એને 2-4 દી પહેલાં. અત્યારે મારા પપ્પાને માર્યા છે.
થોડા દિવસ પહેલા ભરતભાઈના પિતા જીવરાજભાઈને પણ માર મારવામાં આવ્યો હોવાનું ભરતભાઈના પુત્રએ જણાવ્યું હતું.